નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં હાલ વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરી ચાલી રહી છે. હાલમાં ચાલી રહેલ વિશ્વામિત્રી નદીને પહોળી અને ઊંડી કરવાના પ્રોજેક્ટની કામગીરી દરમિયાન માટી લઈ જવા લાવવા માટે જે ડમ્પરનો ઉપયોગ કરવામાં આવે છે, આ ડમ્પરથી Vadodara માં ચાલતા વાહન ચાલકોને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે કે પછી કોઈ અકસ્માતનો બનાવ ન સર્જાય તે માટે ટ્રાફિક એસીપી ડીએમ વ્યાસ દ્વારા ડમ્પર ચાલકોને ટ્રાફિકના અ, નિયમોનું પાલન કરવા માટે અ, સૂચના આપવામાં આવી. તેઓનું ધ્યાન આ તરફ દોર્યું છે ટ્રાફિક એસીપી ડીએમ વ્યાસે. ખાસ કરીને જ્યારે ડમ્પર અ, ચાલકો શહેરમાંથી અવરજવર કરશે ત્યારે અકસ્માત સર્જાવાની જે શક્યતાઓ છે તેને ટાળી શકાય, અકસ્માત ન સર્જાય તે માટે ડમ્પર ચાલકોને ખાસ ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટે ટ્રાફિક એસીપી વ્યાસ સાહેબ દ્વારા જણાવવામાં આવ્યું.
રોડ ટાટા સુમો જ આ રીતે, એટલે ટ્રકવાળાને એ ડીપી દેખાય, એટલે તમારી ગાડીની કમ્પેરિઝનમાં બીજા વ્હીકલ બહુ નાના દેખાય.
ये फ्रेम बना देंगे मेरी। हाँ।
તો તમારો ખૂણો પણ અડી જાય તો મોટા વ્હીકલ જે કહેવાય કાર, એને બી ઇફેક્ટ થાય અને ટુ વ્હીલરને તો બહુ જ નુકસાન થાય. પણ જે ટુ વ્હીલરવાળા હોય એ લોકોને નાની બી ટક્કર લાગે અથવા તમે એની સાઈડમાંથી સ્પીડમાં જાઓ તો કારણ વગર ફાસ્ટ ચલાવીને, બેદરકારીથી ચલાવીને જો બનાવ બન્યો, તમે પણ જમાને ગાડી પણ તમારા બારના અગિયારના અગિયારના દસ પૂરા થશે તો પણ વાંધો નહીં, ઓછો થશે તો વાંધો નહીં, પણ તમારી ભૂલથી કોઈની પણ ઈજા થાય કે કોઈની જાન જાય એ સારું કહેવાય નહીં. માનવતાની દ્રષ્ટિએ તમે ડ્રાઈવર છો, ગાડી ચલાવો છો, પણ એવું નથી કે તમે પાંચ વર્ષથી ચલાવો છો, દસ વર્ષથી ચલાવો છો તો તમારાથી ભૂલ ના થાય, બરાબર? ચાલુ ગાડીએ ફોન યુઝ કરવાનો નહીં, એકલા ગાડી ચલાવવાની નહીં, કો ડ્રાઈવર રાખવાનો. કો ડ્રાઈવર રાખો છો? રાખવાનો, હા, બરાબર. સપોર્ટમાં, કારણ કે તમારે લેફ્ટ ટર્ન મારવો હોય તો ઘણીવાર તમારું જે કાચ હોય આ બાજુ, તો કાચમાં તમને જે દેખાય ને એના કરતાં બ્લેન્ક સ્પોટ નીચે આવે છે. જે અમિતનગર સર્કલ સર્કલ બનાવ બન્યો એસટીથી, એ એવો જ હતો કે ભાઈ સાઈડ ગ્લાસ છે ખરો, પણ એને તમામ વસ્તુ ના દેખાય નીચેની.
બોટમની, તો એ નાની વ્હીકલ હોય તો કદાચ તમારી નીચે અડી જાય કે આવી જાય. તો શક્ય હોય ત્યાં સુધી કો ડ્રાઈવર પણ રાખવાનો. લેફ્ટ ટર્ન હોય તો શાંતિથી ધીમે ધીમે ટર્ન લેવાનો, ફાસ્ટ ચલાવવાનું નહીં. ચાલુ ગાડીએ મોબાઈલ પર વાત કરવાની નહીં. જે તમારા ટ્રેકની મસ્તી નહીં કરવાની અને તમારું જીવન જેટલું મહત્ત્વનું છે એટલું જ મહત્ત્વનું બીજાનું જીવન છે. લેડીઝ હોય, વડીલ હોય, તો તમે કદાચ એની નજીકથી પણ લો ને તો બીકના મારે આગા પાછા થઈ જાય, બરાબર? તો આગલા ટાયરથી પાછલા ટાયરથી જ્યાં થાય, તમારું ક્યાંક ખૂણો અડી જાય તો પડી જાય. બીકના માર્યા પણ પડી જાય એવા દાખલા છે. એટલે તમારા આટલા મોટા તોતિંગ તમારા વ્હીકલની સામે, આટલા મોટા વાહનની સામે નાનું વાહન એ સાવ નાનું કહેવાય, હાથી હાથીની સામે કીડી બરાબર. એટલે મહેરબાની કરીને ગાડી ધીમે ચલાવવાની. પ્રોજેક્ટ મોટો છે. વિશ્વામિત્રી પ્રોજેક્ટ અત્યારે મોટા પાયે ચાલી રહ્યો છે અને વિશ્વામિત્રીનું ખોદકામ કરી અને લાખો ટન માટી અહીંયાથી શિફ્ટ કરવાની કામગીરી ચાલે છે વીએમસી તરફથી. એના અનુસંધાને સીપી સરની સૂચના માર્ગદર્શન મુજબ એમના જે ડ્રાઈવરો છે એમને બધાને એકત્રિત કરીને એમને જરૂરી સૂચના આપવા માટે ભેગા કર્યા છે. આમનો એક કેમ્પ કલાલીમાં છે, એક કેમ્પ અહીંયા નવલખી કૃત્રિમ તળાવ છે ત્યાં રાખેલો છે. ખાસ તો આ લોકોને અમારે ખાસ એ કહેવાનું કે તમારું વ્હીકલ ખૂબ મોટું છે, એની સામે નાનું વ્હીકલ ખૂબ નાનું ગણી શકાય. એટલે એમના ડ્રાઇવિંગની બેદરકારીથી કે ફાસ્ટ ચલાવવાથી ના કોઈ પણ નાગરિકને કે કોઈ પણ વાહન ચાલકને કોઈ નાની મોટી ઈજા ના થાય કે કોઈ અણના અણબનાવ ના બને, એના માટે એ લોકોને સમજ કરવા માટે આજે એ લોકોને ભેગા કર્યા છે.
કેટલા લોકો કેટલા લોકો હતા?
આ લગભગ સાઠ એક ડ્રાઈવરો છે જેમના ડમ્પર અહીંયા પડ્યા છે અને એ લોકો રાતવાસો અહીંયા કરે છે અને અહીંયાથી જ વિશ્વામિત્રીની માટી લઈ અને એ લોકોને જણાવ્યા મુજબ એ લોકો ત્યાં ડિસ્પોઝ કરે છે.
કઈ કઈ જગ્યા પર આ પ્રોગ્રામ રાખેલો?
કલાલી એમનો જે બીજો કેમ્પ છે ત્યાં પણ એમને જાણ કરી છે. નવલખીમાં અહીંયા જે કૃત્રિમ તળાવ આ લોકો રહે છે એ લોકોને પણ એકત્રિત કરી એમને પણ અમે સમજ કરી છે.